Welcome to my new blog. તો કેમ છો બધા? ગુજરાતી બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે અને જય રામાપીરની. તો આપણે નીકળી ગયા છીએ જે રામાપીરના મંદિરે જસવંતપુરાથી ranuja. તો અમે આ નીકળી ગયા છીએ જસવંતપુરાથી ranuja. તો તમે જોઈ શકો છો ગેંગ ઘણી મોટી છે અને હજી રસ્તામાં જ છીએ અને આ મહાદેવના મંદિર પાસે પહોંચ્યા છીએ, જેમ આપણે જસવંતપુરા ગામથી. તો આગળ જઈને તમને મળીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ આપણી ગેંગ છે. તો તમે જોઈ શકો છો કે આપણે જે મંડાલીની સેન્ટર શાળા છે ત્યાં આવી ગયા છીએ અને આપણી જે ટુકડી છે ત્યાં આગળ જઈ રહી છે અને બીજી ટુકડી પાછળ આવી રહી છે, એ દેખાતી નથી. તો જ્યાં આપણે રોકાવાનું રહેશે એટલા સુધી પહેલો બ્લોક બનશે, પછી જેટલેથી જવાનું રહેશે ત્યાંથી બીજો બ્લોક, એવી રીતે બ્લોક બનશે જે કે પંદર એક દિવસના રહેશે. તો બ્લોગ જોવા હોય તો ડેલીના તો ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આગળ જઈને મળીએ. તો આ તમે જોઈ શકો છો કે આપણે જે સનાલીની સેન્ટર શાળા છે ત્યાં આવી ગયા છીએ. કાળુભાઈ છે ને આ આપણે પાછળની ગેંગ, એક ગેંગ આગળ જાય છે જે કે ટુકડી. તો આગળ જઈને બતાવીશું આગળનો વ્યૂ.
ટ્રેક્ટર વાળો કેટલા છે? ચાલુ હમણાં બે મુહૂર્ત કરી આલું છે હમણાં બીજા એક ગ્રીપો લાવ્યો છે ગુડવા. એક આલથી એક આલથી.
ranuja જવાની ટુકડી.
કાર્તિક ક્યાં તો ના લે એકલા મને તું દઈશ બા.
ગાઈસ, તો સનાલીથી આપણે નીકળી ગયા હતા, તો આપણે હડાદ પહોંચી ગયા છીએ. હડાદ, તો હડાદમાં જઈને તમને મળીએ. તમે જોઈ શકો છો કે હડાદમાં પહોંચી ગયા છીએ.
પણ પેલો
હા, તો હડાદ સુધી આવી ગયા છીએ, પછી આગળ જઈને આગળનો વ્યૂ બતાવીએ.
આપણે હડાદથી બહાર ગલીમાં જે બાયપાસ રસ્તો છે ત્યાંથી કમસે કમ નીકળી ગયા છીએ હડાદની અંદરથી. તો આપણે ફેક્ટરી પાસે આવી ગયા છીએ, જે હડાદની જૂની ફેક્ટરી કહેવામાં આવે એ, તો ત્યાં આવી ગયા છીએ. તો આ છે બાયપાસ રસ્તો હડાદનો, કે જે કે ફેક્ટરી સુધી આવે, જૂની ફેક્ટરી. તો તમારે પણ આવવું હોય તો હડાદથી બાયપાસ રસ્તામાં તો અહીંયાથી આ રસ્તાથી આવી શકો છો. તો આગળ જઈને મળીએ. તો ગાઈઝ, આપણા જે ભાઈબંધો હતા જે અમુક જે ટુકડી હતી એ આગળ નીકળી ગઈ છે જે અંબાજી તરફ, અને આપણે જે છીએ એ પાછળ છીએ, અને એક બીજી ટુકડી છે એ પણ આપણે આપણે પાછળ છે, જે કે આમ આપણે છીએ એ વચલા ગાળામાં છીએ, એટલે કોઈ ટેન્શન નથી. અમે ત્રણ ભાઈ જ છીએ, જે બીજા બધા ભાઈઓ આ એક ટુકડી આગળ ગઈ છે અને બીજી ટુકડી પાછળ છે, એટલે એ પણ ચા નાસ્તો કરીને જ આવતી હશે, અને આપણે પણ નીકળી ગયા છીએ. તો ચાલો આગળ જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અંબાજી કે અંબાજી આવી ગયા છીએ અને રાતના નવ વાગે પહોંચી રહ્યા છીએ અંબાજી. તો અહીંયા જ રોકાવાનું છે, જમવાનું જમી લીધું છે જે કે અંબિકા ભોજનાલયમાં. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર જસવંતપુરાનું. તો તો આ બ્લોગ આપણે અહીંયા સુધી એન્ડ કરીશું, અને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને મળીશું બીજા નવા બ્લોગમાં.